टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમારી આસપાસ કોઈ રૂબીના રમીલા બનીને તો નથી રહેતી ને? આ સવાલ સાંભળીને તમને થોડું અજુગતું જરૂર લાગશે, પણ વાસ્તવમાં આવું બની રહ્યું છે. તમારી આસપાસ કોઈ બાંગ્લાદેશી મુસ્લિમ મહિલા રહેતી હશે તો પણ તમને ખ્યાલ નહીં આવે. આવી જ 5 મહિલાઓ દેવભૂમિ દ્વારકા એસઓજી પોલીસે ઝડપી પાડી છે. તેમના ચહેરા પર તમે નકાબ જોઈ રહ્યા છો, પણ પોલીસને આ નકાબની પાછળ જે ઈરાદા હતા તેને જાહેર કરવામાં સફળતા મળી છે. આ જ એ 5 મહિલાઓ છે જે છેલ્લા કેટલાય વર્ષોથી હિન્દુ નામ રાખીને આ વિસ્તારમાં રહેતી હતી. આ એ જ મહિલાઓ છે જેમાં કોઈ રૂબી હતી, કોઈ સાદિયા હતી તો કોઈ સુમી, પણ તેઓ વિરુદ્ધ નામ ધારણ કરીને છેલ્લા ઘણા વર્ષોથી આ જ રીતે ષડયંત્ર રચવાનો એક આરોપ લાગ્યો છે. દ્વારકામાં તે વસવાટ કરી રહી હતી. રૂબીનું નામ રોબી કરી દેવાયું હતું, સાદિયા શીતલ બની ગઈ હતી અને સુમી રિયા બની ગઈ હતી. આ તમામ મહિલાઓ બાંગ્લાદેશી નાગરિક છે અને ઘૂસણખોરી કરીને ભારતમાં આવેલી છે. આ મહિલાઓ દેખાવમાં તો ભોળી લાગે છે, પણ તેમના ઈરાદા આપણા દેશની સુરક્ષા માટે ખતરા સમાન છે. આ મહિલાઓને સરહદો પાર કરીને ષડયંત્રના 7 ફેરા ફરવા હતા. કોઈએ 7 ફેરા ફરી પણ લીધા હતા તો કોઈને 7 ફેરા ફરવા હતા. ઈરાદો નાપાક હતો અને અરમાનો હતા ભારતીય નાગરિકતાના. મહિલાઓના મનમાં મેલી મુરાદ હતી, પણ ચહેરા પરના હાવભાવ એવા હતા કે કોઈ તેમને ઓળખી પણ ન શકે કે આ બાંગ્લાદેશી છે. પણ દ્વારકાના પોલીસ ઇન્સ્પેક્ટર પીસી સિંગરખિયા અને તેમની ટીમે પાંચેય મહિલાઓને દ્વારકાના રૂપેણ બંદર પાસે આવેલા રૂક્ષ્મણી માતાજીના મંદિર પાછળથી ઝડપી પાડી. છેલ્લા 7થી 10 વર્ષ દરમિયાન અહીંના લોકો આ મહિલાઓને હિન્દુ જ સમજતા હતા, કારણ કે તેમણે વેશ એ જ પ્રકારનો ધારણ કર્યો હતો. તેમના પર ભરોસો કરતા હતા, પણ ક્યાં ખબર હતી કે આ બાંગ્લાદેશી ઘૂસણખોર મહિલાઓના પ્લાન કંઈક અલગ જ હતા.
પોલીસના દાવા પ્રમાણે રૂક્ષ્મણી માતાજીના મંદિર પાછળ 5 શંકાસ્પદ મહિલાઓ જોવા મળી હતી, જેથી તપાસ કરવામાં આવતા તેઓએ કબૂલાત કરી હતી કે તેઓ બાંગ્લાદેશી નાગરિક છે. આ મહિલાઓ પાસે કોઈ કાયદેસર દસ્તાવેજો નહોતા. તેમના મોબાઈલમાંથી બાંગ્લાદેશી જન્મ પ્રમાણપત્ર, નેશનલ આઈડી કાર્ડ અને બાંગ્લાદેશી મોબાઈલ નંબરો મળી આવ્યા, જેથી પોલીસે તેમની ધરપકડ કરી હતી. આ મહિલાઓએ કેવી રીતે ભારતમાં ઘૂસણખોરી કરી તેની પણ વિગતે વાત કરીએ તો આપને વધુ ખ્યાલ આવશે. આ તમામ મહિલાઓ વિવિધ એજન્ટની મદદથી ભારતમાં ઘૂસી હતી. તેના માટે તેઓએ પશ્ચિમ બંગાળની સરહદી ભૌગોલિક પરિસ્થિતિનો ગેરફાયદો પણ ઉઠાવ્યો હતો. એજન્ટને રૂપિયા 25,000 આપીને આ મહિલાઓએ ઘૂસણખોરી કરી હતી. ચોંકાવનારી વાત તો એ છે કે ભારતમાં પ્રવેશ્યા બાદ આ મહિલાઓ ભારતીય નાગરિકતા મેળવવા હિન્દુ યુવકોને પ્રેમજાળમાં ફસાવે છે. ત્યારબાદ તેમની સાથે લગ્ન કરીને હિન્દુ નામ ધારણ કરી લે છે, જેથી કોઈને તેમના પર શંકા ન જાય અને કોઈ પણ ચિંતા વિના તેઓ અહીં વસવાટ કરતા રહે. બાંગ્લાદેશીઓને ભારતમાં ઘુસાડવાનું એજન્ટો મારફતે આખું એક નેટવર્ક ચાલે છે. આ નેટવર્કને તોડવું ખૂબ જરૂરી છે, કારણ કે એજન્ટો રૂપિયા લઈને સરહદ પર આવેલી નદીઓ તેમજ દરિયાઈ ખાડીનો ઉપયોગ કરીને ઘૂસણખોરી કરાવે છે. ખાસ કરીને બાંગ્લાદેશના જેસોરથી ભારતના બાંગા વચ્ચે નદીનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. ભારતમાં પ્રવેશ્યા બાદ અગાઉથી ભારતમાં રહેતા બાંગ્લાદેશીઓની મદદ મળે છે. તેમના દ્વારા ઘૂસણખોરોને અલગ અલગ જગ્યાએ વસવાટ કરાવવામાં આવે છે. કેટલાક ચોક્કસ લોકો દ્વારા તેમને રહેવા અને જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. બાંગ્લાદેશી મહિલાઓ અહીં આવીને છૂટક મજૂરીનું કામ કરે છે. આ મહિલાઓ પણ છૂટક મજૂરીનું કામ જ કરતી હતી. કાયમી વસવાટ માટે મહિલાઓ દ્વારા ભારતીય નાગરિક સાથે લગ્ન કરીને ભારતીય નામ ધારણ કરી લેવામાં આવતું હતું. છૂટક મજૂરીથી મહિલાઓ જે કમાણી કરતી હતી તે પશ્ચિમ બંગાળના એજન્ટને ઓનલાઈન અથવા બેંક મારફતે બાંગ્લાદેશ પોતાના વતનમાં મોકલતી હતી. આ રકમમાંથી એજન્ટ પોતાનું કમિશન કાઢી લઈને બાકીની રકમ બોર્ડર મારફતે બાંગ્લાદેશમાં રહેતા તેના પરિવારને મોકલી આપતો હતો. તમને એવું લાગે કે આ મહિલાઓનું કોઈ આતંકી ષડયંત્ર નથી, તો પછી તેમની સાથે અને તેમની સામે વાંધો શું હશે? પરંતુ આપણે આવો દયાભાવ બિલકુલ ન રાખવો જોઈએ, કારણ કે ધીમે ધીમે બાંગ્લાદેશીઓ કોઈ ચોક્કસ વિસ્તારમાં વસ્તી વધારે છે. વસ્તી વધવાના કારણે આખો વિસ્તાર તેમનો થઈ જાય છે અને ડેમોગ્રાફી બદલાયા બાદ અહીં ડેમોક્રેસી બદલાવામાં પણ સમય નથી લાગતો. એવું પણ બની શકે કે ધીમે ધીમે તેમના કોર્પોરેટર, પછી ધારાસભ્યો અને સાંસદો પણ ચૂંટાવા લાગે.
કહેવાય છે કે ટીપે ટીપે સરોવર ભરાય. બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીમાં પણ આ જ કહેવત લાગુ પડે છે. થોડા થોડા કરીને તેઓ ઘૂસતા જાય છે. અહીં આવીને પણ તેઓ પોતાની વસ્તી વધારે છે અને ટૂંકા ગાળે નહીં પણ લાંબા ગાળે મોટું જોખમ ઊભું કરે છે. પહેલાં તો તેઓ શાંત રહે છે, પણ જેમ જેમ તેમની વસ્તી વધતી જાય છે તેમ તેમ દાદાગીરી પણ વધવા લાગે છે. પરિસ્થિતિ એ સર્જાય કે તમારા દેશમાં જ તમે સુરક્ષિત નથી રહી શકતા. એટલે જ આવા બાંગ્લાદેશીઓને શોધી શોધીને તેમના ઘર ભેગા કરવા ખૂબ જરૂરી છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.